ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વકફ બિલના વિરુદ્ધમાં બત્તી ગુલના શાંતિપૂર્ણ પ્રોટેસ્ટમાં ભાગ લઈ ગત રાત્રે પંદર મિનિટ પોતાના મકાનો, દુકાનોની લાઇટો બંધ કરવામાં આવી. ભરૂચની પશ્ચિમ વિસ્તારની સોસાયટીઓ સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં વકફ બિલના વિરુદ્ધમાં પોતાના ઘર અને વ્યવસાયની લાઇટ ત્રીસ એપ્રિલ રાત્રે નવ વાગ્યાથી સવા નવ સુધી, એટલે કે પંદર મિનિટ માટે બંધ કરીને મુસ્લિમ સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો. ભરૂચ શહેરની પશ્ચિમ વિસ્તારમાં કેટલીક સોસાયટીઓમાં લાઇટો બંધ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જ્યારે ઝઘડિયા તાલુકાના કપલસાડી અને તરસાલી ગામે પણ બત્તી ગુલ પ્રોટેસ્ટમાં ભાગ લઈ લાઇટો પંદર મિનિટ માટે બંધ રાખવામાં આવી હતી.
મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેજા હેઠળ આજરોજ જે વકફ કાયદો સરકારે પોતાના બહુમતીના જોરે મંજૂર કરેલો છે, વકફ સંશોધન બિલ, એના વિરોધના અંદર આજરોજ સમગ્ર દેશના અંદર ગુજરાતમાં જે નવ વાગ્યાથી લઈને સવા નવ સુધી લાઇટ બંધ કરીને અંધારું રાખીને વિરોધ કરવામાં આવેલો છે, એ વિરોધ દર્શાવેલો છે. આજરોજ અમારા પણ ભરૂચ વિસ્તારના અંદર આ લાઇટ બંધ કરીને જે લોકોએ આનો વકફ સંશોધન બિલનો વિરોધ કરેલો છે. જે રીતે કહી શકાય છે કે કેન્દ્ર સરકારે પોતાની જે બહુમતીના જોરથી વકફ સંશોધન બિલ પસાર કરેલું છે, લોકોને જે કહી શકાય કે સંવિધાનમાં જે અધિકાર આપેલા છે એ અધિકાર પર તરાપ મારવાનું કામ આ સરકારે કરેલું છે. તેના વિરોધના અંદર મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તેમજ તેના નેજા હેઠળ ભરૂચના અંદર સમસ્ત મુસ્લિમ સમાજ, બહુજન મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા આજરોજ ભરૂચના અંદર પણ તમામ વિસ્તારોના અંદર આ કાર્યક્રમ માટે જાણકારી આપવામાં આવેલી હતી અને તમામ વિસ્તારે સાથ સહકાર આપીને આને લાઇટ બંધ નવથી સવા નવ સુધી લાઇટ ગુલ એટલે લાઇટ બંધ કરીને અંધારું રાખીને પોતાનો વિરોધ દર્શાવેલો છે. જે રીતે સરકાર કહી શકાય કે લોકોને અંધારામાં રાખીને, સંવિધાન પર તરાપ મારીને લોકોને અંધારામાં રાખીને જે વકફ સંશોધન બિલ લાવેલી છે તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે ફરીથી આ વિરોધ પ્રદર્શન કરીને, આજે લાઇટ બંધ કરીને વિરોધ પ્રદર્શન કરીને સરકારને કહેવા માંગીએ છીએ કે એ જે પણ એમણે પગલાં લીધા છે વકફ સંશોધન બિલ માટેના, તે તાત્કાલિક ધોરણે વકફ સંશોધન બિલ પાછું વકફ સંશોધન બિલ પાછું ખેંચીને લોકોની જે માંગણી છે તેને સ્વીકારવામાં આવે.